Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત મજાના જેકાર્ડની સાડીમાં એકદમ ન્યૂ પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે. કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત ઇંગ્લિશ કલર શેડ તો રહેવાના છે, પણ જે એની ડિઝાઇન છે ને એકદમ યુનિક અને એકદમ ફેન્સી વેરાયટીની રહેવાની છે બેન. અને કલર મેચિંગ જે બેનો ઇંગ્લિશ પહેરતા હોય ને એની માટે આજની સાડીનો આર્ટિકલ અને એકદમ ન્યૂ સાડીનું કોમ્બિનેશન લઈને આવે છે. તમે જોઈ શકો છો. એમાંય તે અત્યારનો ટ્રેન્ડિંગ કલર આપણે પીચ કલર ઓપન કરવાનું છે. અને ડિઝાઇનની વાત કરું તો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનમાં સાથે ઓલ ઓવર કોન્સેપ્ટમાં એકદમ યુનિક જેકાર્ડની સાડીનું કામ લઈને આવે છે બેનો. સાડી પહેરી હોય ને તો કોટન લુક લાગવાની છે અને નાના મોટા પ્રસંગમાં પહેરીને ગયા ને તો એકદમ ફેન્સી વેરાયટી પણ લાગવાની છે બેન. એટલી સરસ મજાની સાડીનો લુક આવ્યા છે. અને સાડીની સાથે સાથે આખું ફેબ્રિક એટલું મસ્ત કૂણું માખણ જેવું અને લચકા જેવું રહેવાનું છે. તમે જોઈ શકો છો સાડીનો પલ્લુ લુક કેટલો જોરદાર રહેવાનો છે, કારણ કે આ આપણે જેકાર્ડની સાડી રહેવાની છે, ઓલ ઓવર કોન્સેપ્ટ રહેવાનો છે ને એના માટે મસ્ત મજાનો આટલો શોર્ટ પલ્લુ રહેવાનો છે. સાથે પલ્લુમાં મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, જેમાં કલર મેચિંગથી લઈને એકદમ યુનિક એનો શેડ રહેવાનો છે. વચ્ચેની ડિઝાઇનની વાત કરીએ ને તો ગ્રીન શેડમાં આખું મસ્ત મજાનું વચ્ચેનું આપણે પિંક અને પીચ કલરના ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે. અને બંને બાજુ મસ્ત મજાની વાડીવેલાની ડિઝાઇનનો લુક એ બહુ જોરદાર અને એકદમ ન્યૂ લાગે છે. તમે જોઈ શકો છો આર્ટિકલ એકદમ નવો અને એકદમ ન્યૂ વેરાયટીનો છે. એજ વાઇઝ બધાને સરસ લાગે એ સાડીનો લુક રહેવાનો છે. અને ઇંગ્લિશ કલર પહેરતા હોય ને એની માટે તો કંઈ ઘટે ને એટલી પ્રીમિયમ લુકની સાડી છે બેન. અને તમે જોઈ શકો છો શોર્ટ પલ્લુનો લુક કેટલો મસ્ત, એકદમ યુનિક અને એકદમ ટ્રેન્ડિંગ લુકની સાડી પહેરી હોય ને એવું સુપર લુક લાગે છે. શોર્ટ પલ્લુ સરસ છે અને ફરતી મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન આવે ને એનો પણ એકદમ યુનિક વેરાયટી લાગે છે. પલ્લુ એટલો મસ્ત હોય અને એટલી પ્રીમિયમ સાડીનો લુક હોય એટલે કાંઈ પીસમાં ઘટે નહીં હો બેનું. તમે જોઈ શકો છો સાડી કેટલી મસ્ત લાગે છે. પહેલાં તો તમે જો જેકાર્ડની સાડી વિવિંગ વાળી છે, ફેબ્રિકની સાથે વણાકમાં છે એટલે શાઇનિંગ ફૂલ આપવાનું છે બેનો. બહુ મસ્ત લાગશે શાઇનિંગ વાળી સાડી ફૂલ, કારણ કે ફેબ્રિકની સાથે વણાકમાં જેકાર્ડનું કામ હોય અને મસ્ત મજાનું ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ હોય એટલે કેટલું મસ્ત લાગે છે લુક, તમે જોઈ શકો છો. કારણ કે લાઇટ કલરમાં પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને આપણે ડાર્ક મેચિંગમાં આપ્યું છે એટલે લુક વાઇઝ બહુ ફેન્સી વેરાયટી લાગે અને એજ વાઇઝ નાના મોટા બધાને સરસ લાગે ને એવી ડિઝાઇન પણ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો ડિઝાઇનનો આપણે લુક એવી રીતના રહેવાનો છે, જેમાં આપણે નીચે છે ને ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન ઝીણા ઝીણા સાથે એકદમ મસ્ત ઝાડનું લુક રહેવાનું છે, મસ્ત મજાની પનિહારીનું અને ડોલીને રાજાનું એકદમ યુનિક વેરાયટીનું કોમ્બિનેશન રહેવાનું છે. હરેક ડિઝાઇનમાં હરેક અલગ અલગ શેડો અને કલર મેચિંગની વાત કરું તો બહુ મસ્ત એમાં ડાર્ક કલરમાં એકદમ બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આપ્યું છે બેન, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે અને ઓલ ઓવર સાડીનો કોન્સેપ્ટ છે અને છૂટી છૂટી ડિઝાઇનમાં ખૂબ સરસ સાડીનો લુક આવે છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલો મસ્ત પ્રીમિયમ લુક સાડી લાગતી હોય તો કેટલો જોરદાર લુક આવે તમે જોઈ શકો છો. અને હરેક ડિઝાઇનનું કામ મસ્ત મજાનું ફિનિશિંગ વાળું અને કેટલું યુનિક અને બારીકથી કરેલું છે, તમે જોઈ શકો છો. કાંઈ પીસમાં ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવે છે સાડીમાં અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલી પ્રીમિયમ લાગે છે બેનો. જે બહેનોને એકદમ યુનિક અને એકદમ ફેન્સી પહેરવા માંગતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ, એકદમ યુનિક અને સરસ મજાનું રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરું ને તો ફેબ્રિકમાં તો કાંઈ ઘટે ને એટલું કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે બેન. જેકાની સાડીમાં તમે ઘણા જોઈ હશે, એકદમ જાડીની એવી બધી આવે, પણ આ એકદમ મસ્ત પતલું કાપડ છે અને સોફ્ટ કપડું છે અને બધું જેકાનું વિવિંગનું છે, એટલે ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કોઈ દી નીકળવાનું નથી. વચ્ચેનો આર્ટિકલ તો એકદમ બેસ્ટ અને ફેન્સી છે, પણ જે નીચેની પ્રિન્ટેડનો લુક છે ને એકદમ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે, જે આપણે બોર્ડર ટાઈપનો લુક રહેવાનો છે, કારણ કે આમાં આપણે વિવિંગવાળી બોર્ડર ન આવે એને માટે આપણે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ યુનિક અને સરસ મજાનો આપ્યો છે. સાથે પીચ કલરની શેડ છે એટલે બોર્ડર આપણે ખૂબ સરસ મજાનું પીચ કલરમાં મસ્ત મજાનું જેકારનું વિવિંગનું કામ, એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવવાનો છે બેન. એટલે જે બેન એટલી મસ્ત એકદમ ન્યૂ આર્ટિકલ અને એટલી મસ્ત ફેન્સી પ્રિન્ટેડ ડિઝાઇન લુક ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ છે. અને સાડીમાં તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવવાનો છે. નાના મોટા પ્રસંગમાં ગયા હોય અને આ પહેરી હોય ને ગુજરાતી, બેંગોલી, અવળી અને સવળી પહેરો, ગમે તેમ તમે આ સાડી પહેરશો ને એટલે પ્રીમિયમ લુક જ આવવાનો છે બેનો, કારણ કે ડિઝાઇન જ એટલી યુનિક અને અદ્ભુત રહેવાની છે. સાથે બ્લાઉઝની વાત કરીએ તો ફૂલ બોર્ડર મેચિંગમાં આપણે બ્લાઉઝ રહેવાનું છે પીચ શેડમાં. સાથે જે એની ડિઝાઇનની વાત કરીએ ને તો આખી સાડીમાં જે કારનું વિવિંગનું કામ પણ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇનિંગ આપે છે, કારણ કે ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે શાઇનિંગ તો આપવાની છે. સાથે જે આપણે વચ્ચેની ડિઝાઇનની આપણે લુક રહેવાનો છે ને, જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક, એ સેમ લુક આપણે મસ્ત મજાના બ્લાઉઝમાં ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ લઈને આવે છે. એ પણ એટલું મસ્ત બારીક અને વ્યવસ્થિત છે બેનું. ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ ચોખ્ખું અને ક્લીન હોય એટલે બહુ મસ્ત બ્લાઉઝનો લુક એ આવવાનો છે. અને સાડીમાં તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવવાનો છે. એટલે જે બેનો એટલી મસ્ત જેકારના વિવિંગવાળી અને એટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ ફ્રેશ લઈને આવ્યા છે અને સાડી પહેરી હોય ને તો એકદમ હેવી લુકની લાગવાની છે. લો રેન્જમાં હેવી લુકની સાડી લાગે ને એવી પ્રીમિયમ સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. અને કલર મેચિંગની વાત કરું ને તો કલર મેચિંગ એકદમ બધા ઇંગ્લિશ રહેવાના છે, એટલે જે બેનું લાઇટ કલર મેચિંગ સાથે એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન ગોતા હોય ને એની માટે આજનો આર્ટિકલ અને આજની ડિઝાઇનર સાડી બહુ ગમી જવાની છે. અને કલર મેચિંગ તો એક જો ને એક ભૂલો ને એટલા સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. એટલે જે કલર મેચિંગ સ્ક્રીન ઉપર બતાવું ને એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમે ને તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ ફ્રેશ અને નવો છે. ફેબ્રિકમાં તો કાંઈ ઘટે ને એટલું કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, એમાંય તેટલો મસ્ત કલર, એટલે આપણે મેથી કલર રહેવાનો છે. કલર મેચિંગ આપણે છે ને મેથી છે, પણ ઇંગ્લિશ શેડનો આખો લુક રહેવાનો છે બેન. તમે જોઈ શકો છો કેટલો મસ્ત સાડીની ડિઝાઇનનો લુક આવે છે, સાથે સાથે અંદરના જે ડિઝાઇનના કલર મેચિંગ છે એમાં પણ પ્રીમિયમ લુક આવે છે બેન. એટલે આવી રીતના જ બધા કલર ઇંગ્લિશ અને પ્રોફેશનલ રહેવાના છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત બાટલી શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે, બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે અને પ્રિન્ટેડ ડિઝાઇન સાથે ખૂબ સરસ આખો સાડીનો પ્રીમિયમ લુક રહેવાનો છે બેન. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, કારણ કે એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ સાડીનો લુક હોય એટલે પીસ તો ગમી જાય અને એમાંય પાછી કૂણી માખણ જેવી સાડી હોય, બહાર આવે ગયામાં નાના મોટા પ્રસંગમાં, પછી તમે ડેલી વેરમાં પહેરવા કાઢશો ને તો એટલી સરસ લાગે ને એવી સુપર સાડીનો લુક લઈને આવે છો બેન. અને જે નાની એજના હોય અને સોફ્ટ કપડામાં આવી એકદમ ફેન્સી વેરાયટી ગોતતા હોય ને એની માટે આજની સાડી તો કાંઈ ઘટે ને એટલી પ્રીમિયમ રેન્જમાં છો બેન. એટલે જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એટલે સાથે સાથે સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે કલર મેચિંગ એક જુઓ એક ભૂલ એવા સરસ મજાના છે. અને સાથે સાથે ડિઝાઇનની વાત કરું ને તો એકદમ ઇંગ્લિશ કલર શેડ સાથે ખૂબ સરસ લુક આવે ને ડિઝાઇન, એવી સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. હરેક પીસમાં હરેક કલર શેડમાં ડિઝાઇનનો લુક એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર રહેવાનો છે. તો છે ને મસ્ત બધા કલર મેચિંગ એક જોવો ને એક ભૂલો સરસ મજાના કલર મેચિંગ છે. સાથે હરેક શેડની સાડીમાં હરેક સાડીનો લુક એકદમ પ્રીમિયમ અને એકદમ ક્લાસી લાગે છે બેન. અને ફેબ્રિકમાં તો કાંઈ ઘટે ને એટલું કૂણું માખણ જેવું અને લચકા જેવું રહેવાનું છે. એટલે જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે તમે જોઈ શકો છો સાડીમાં તો શાઇનિંગ તો એટલી મસ્ત છે, કારણ કે જેકાર્ડની વિવિંગવાળી સાડી હોય એટલે શાઇનિંગ તો ફૂલ આવવાની છે. સાથે પ્રિન્ટેડ ડિઝાઇન એટલી પ્રીમિયમ અને જોરદાર આવી છે ને એટલે લુક એકદમ હેવી અને રીચ લાગે. કલર મેચિંગની વાત કરું ને તો ઇંગ્લિશ કલર એટલે બધાને ગમી જાય. ઠંડા શેડ સાથે ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી ડિઝાઇનનો આજની સાડીનો લુક પ્રીમિયમ રહેવાનો છે. એટલે જે બેનોને જે કલર મેચિંગ ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી પ્રીમિયમ સાડીનું કલેક્શન તમે પણ જોઈ શકો. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.